ચમ પેથા અણહેલ બંધ કર્યો? ચમ આય બંધ કર્યો?
આ પેથાનો બાયક છે.
હા તે? ચમ ઝાંપે રે પેથાનું બાયક? આ તો પણ આ મારેકમાં પેથાનું બાયક રે?
આ પેથાનો બાયક છે, કાયમ આ પડ્યું રહેશે.
આ તો પણ થોડુંક હાજરો જ લેરો અંદર ઝાંપા ઉલકા પર ઝાંપા વાખા પરો એમ. હે? મારેકમાં જ લેરો?
કાંઈ વાંધો નથી, મને ખબર છે.
થોડુંક આમ અંદર તો લેરો પેથા એમ હું કહું છું. આમ આ મારેકમાં ના પડ્યું રે કાંઈ રેઢો બાયક એમ. હે?
અરે આ પેથાનો બાયક છે, આ કાંઈ વાંધો જ નથી, કોઈ ઉપાડી જ ના જાય.
એમ?
મને ખબર છે.
આ થોડોક હાજરો કરીને તો આમાં આ ચાવી લેરી, મેં લોક કરી પરો, સ્ટારિંગ લોક આવે ઈ.
લોક કાંઈ નથી કરવો.
હા.
કાંઈ જ પડી રહેશે. પેથાના બાયકને અડવાની કોઈની તાકાત નથી કાંઈ.
તો ચાવી તો લેરી?
ભલે પડી, હેડ.
ચાવી એનથી લેવી એમ?
એ તો ને ભલે પડી.
એમ? એટલે એ પેથા આમ રેઢા બાયક ના મેલાય ને, એ પાછા મારેક માથે ને ઝાંપે રેઢા બાયક ના મેલાય.
ના પહોંચાનો.
પેથાનો.
તો બસ તારે હેડો.
એમ? હા, પેથો કરે ને કે ઝાંપે બાયક પડ્યું હોય તો કોઈ ના આડે, લ્યો. સારું લ્યો. તમે શીશા એમ કરો, બીજું શું? હા.
હેડ, હેડ, મોડું થાય.
એટલે આ પણ આ પેથાનું બાયક મારેગમાં પેથા ના રખાય. આ પેથાનું અભિમાન પેથા નડશે હો. બાયક રેઢું આટલું આમ ચાવી હો તો ના મેલાય. નડશે પેથાનો, આ પેથાનું અભિમાન બોલે છે. આ પેથો ને પેથાનું અભિમાન બોલે છે. પેથાના 100% નડવા. એ ભૂતા! ભૂતા! હમણાં આવો, હમણાં.
હું કરે હરો લ્યા અટાણે?
આ બાજરી વાવી છે, થળિયો વેણો હરો. ક્યાં વેલા વેલા?
આ શાકભાજી ને હું લેવા ગયો હતો.
કેમ શાકભાજી?
ભોપો થી આવે છે એટલે.
કેમ ભોપો?
એ મારે થોડું કામ હતું.
હે?
થોડું કામ હતું.
આ સુબનો ભોપો આવે હરાન, શું એવું કામ પડ્યું? રાચી તો આપણે બે ભેળા હતા, અસલ હતા, હે, એમ કેમ ને ચમ આમ દૂધમાં પડી ગયો છો એકદમ? હા? હળલ ડોંગળી જેવું મોઢું ચમ કર્યું હું પણ આમ? હા?
અરે, હોન્ડા સોરી ગયો છે રાતનું.
તે આમાં ભોપાને શું કામ બોલાયા છે આમ? બાઈક ચોરાઈ ગયું એમાં.
અરે જે લીજો છે ને, એ હજે હાથે મેલવા આવશે, એટલો વિશ્વાસ છે મને ભોપામાં.
હા. ચાના
ભોપામાંથી.
ચમ એમ? ભોપો અહીંયા આવીને કાંઈ કહે છે એવું ને કે?
હા.
તે આ બાયક ચોરાઈ ગયું એમાં ભોપાને ચમ બોલાયો ઈ?
તું તારું કામ કરને, અત્યારે મારું આમથી મગજ સારું નથી, મને દાવાજે મોડું થાય છે.
તે એટલે જ તાર બાયક ચોરાણો છે. કોણ કોણ ભોપાન, ચિયા ભોપાન તેડાયા છે તે?
એ ભાભરના છે. અને એક કલાકમાં ગોતી આલશે કોણ છે ઈ સોરનારો, પાદરો ઊભો કરશે હવે.
ભાભરના ભોપો બા. ક્યાં તો લાવશે ચોરને? ક્યાં તો ભાભરના ભોપો બા આવતા હોય ને મારે આવું, હું એ જો આવું ને શું કરાય ભાભરના તમારા ભોપો બા શું હોરા નેહરે છે, મારે જોવા છે. અમે એ જુઓ ને, હા? અમે એ જુઓ ને.
ચા તું હેડ્યો ચા તું?
ચપ, એને કઈ ખાવા આવવાના તારે ઘરી.
તું રહેવા જે, તું નહોતી છે ને વગર વેતની તું ફાડ્યું મારી ભોપા કરીને તું ના આય, તું અહીં કામ કરતા.
તો ચમ મારા ભોપાને જોવા છે?
તું રહેવા જે, તારા ને ભોપાને મેળ ને આવે.
એટલે જ આવું છે ને, મારે જોવા છે એ ભોપો બા જેવા છે એમ.
તો એક કામ કર, તો બોલતો ને એમને એમ બેસી સાનો માનો.
હા, ને બોલાયડો.
હા તો એક.
જોશા એમને એમ બેઠા બેઠા ચમચમ મણકા ગણે છે. વેણ ને કાંક ઓલા શું એવા વધાવાની હું જૂઠું ને જૂઠું કાંક જોવો ને. હા, ચાલે ચાલે.
ગોદડો લાવો ગોદડો.
હવે આ ભોપા બાને તો ગોદડા ના લાખો તોય ચાલે. ગોદડા લાખો ભોપા બા તો એમને ભાંય બિહારો તોય ચાલે કે ગોદડા લાખા. ભોપા બાને તો આ તડકે બેહરાય, ગોદડા ને એવું ના લખાય.
પાથર દે અમે કર.
લ્યો, ભોપો બા આવે છે કે ગોદડા પાથરમાં. હા.
તો અમે આ બેસે ને હું હાલતા હું.
હા.
અને બધું ખાવા બાવાનું કરાવરા.
આહા.
અને ભોપોથી આવે ને તો ઊભો થઈ જાય પાછો. હું ખાવા બનાવવાનો છું.
હા ભાઈ હા, તમારે ભોપા બા હારું થયા. લ્યો અમિત આ બેઠા. અહીં ના બેહન કહેતા હોય તો લ્યો, તો ભોપો આવે તો કે ઊભા થઈ દાદુ. શું બનાવો હરા ખાવામાં?
ખાવામાં તો તે થાતું હોય કરશો.
આયન કાંઈ ના ખવડાવાય ને, આયન તો ઉકાળો થાય ને ઉકાળો પાઈને એમને એમ રવાના કરી જેવરા. ખોટા ઘોલા ખલાવે, પોંછડું છે ને ઢેકણું છે ને આમ દાણા લાખે ને તેમ દાણા લાખે ને.
તને મેં શું કીધું તું?
હા.
કે બોલતો ન કઈ.
હારું લ્યો ને બોલ.
અને મહેમાન આવે ને બધું કરવું પડે, આ તો ભૂવો દી છે પાછા.
અમિત કાંઈ એમ માનતા ન. અમે તો કાંઈ આજ કે વેણ છે ને કે વધાવા છે ને.
હા પણ તું ના માન, અમે તો માના માનતા હોય તો માનવા જે.
હારું લ્યો, અમે એ જોવા જેવા છે તમારા ભોપો બા.
તું સાનો માનો બેસી બસ.
અને તો આ નેહર્યા ઈ જ્યાં છે.
હો આ ઈ જ છે ભોપોથી.
આમ ખોટું મોટો કરી ના ઉભો રે, હરખો રે અને હું આપણા હારું બીજો ખાટલો લેતા આવું.
લ્યો કે ખોટા મોઢા કરીને ના ઉભા રહો. ભોપો બાદ ચમ હેડતા?
બધાય તમારા લેવા ના હોય ને, ઘરમાં ખાવા દાણા ના હોય ને, ગાડીના શોરૂમમાં જઈને ઊભા હોય કે અમે નવી ગાડી છોડાઈ. હવે હેડતાય બરોબર છે. હોન્ડા હોય ઉભું રહે હું છે એટલે અહીંયા મેલીને આવ્યો છું.
અમે કીધું ભોપો બા આમ હેન ફર્નિચર લાંબી લાંબી લઈને આવીશ.
એટલા રૂપિયા જ નથી અમાકન.
એમ
અરે બરાબર, નાનતી પડી શું આખો થોડા બોલ બોલ કરે છે? નાનતી પડી બોલવાની.
ચા બોલ્યા છો અમે જાણે હે.
હોદી.
પજે તો પેથા મંદિરમ લગાય, આયન હું પજે લાગવા તા.
કોણ છે આ?
મારબાન છોકરો છે.
આવડો મોટો?
પેલા ખોળાનો છે.
અમે દેવડા હા એવડા હા, પણ હવે લ્યો તમારા કરો ઉતવાય જે હોય પટાઈ.
હા, હલકુડ જાય એમ? કશું વાંધો નહીં, કાવતરા કર્યા છે એમ ને. હમ હમ કાંઈ વાંધો નહીં, ગમે એવું કાઠું કાવતરું હોય ઉછળી આલું, ખાલી કિલો પેડા તૈયાર રાખ દઉં. આ ભાભરથી નીકળ્યો એટલી વાર. કશું વાંધો ને, સમજી ગયો સમજી ગયો. કાવતરા કરનારા તારી ઘરના ધોય બધાય. ઘરના દતારી હારું નાવા છે આપણું. કાવતરા વાળા ઘરના ધોય. આવું રહ્યો.
હે ભોપા બા, તમને મારે બીજું તો ઘણું નથી કેવું, આટલી ઉંમરે આવી રિંગટોનું ના રાખો ના, મોઢા લાગો છો પછી ખોટા.
તો પાવળી રાશિ છે વાલા.
એટલે આ ભાઈ પાવળિયો રાખે કઈ આવી રિંગટોન?
તને મેં કીધું ને તો સાનો માનો બેસ.
તને એટલી ખોટી જ લાગતી હોય તો કાનમ રૂ ભરાય પડે. મુદ્દાની વાત કરો પેથા, ચમ બોલાયો છે મને ખરા તડકે?
મુદ્દાની વાત ઈ છે કે રાતનું મારું બાઇક ચોરી થઈ ગયું.
હા, તારા ઘરેથી બાઇક ચોરી છું એમ?
મારા ઘરેથી.
ઓહો હો હો, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. બાઇક ચોરનારને એમને વાંધળો કરીને આપણે લાવો પાછું. હલો પાવળિયા, આ હું રહ્યો છું હો. ઓય પેથાને બાઇક ચોરી જોઈએ જો છું. ઓય ઓય આવું રહ્યો હો. આંધળો કરીને કોઈ પાછું લાવું બાઇક?
એમ થોડા બાયક લવરાય પાસન, એમ થોડા બાયક જડે.
ચમ ના દડે? સુરી ગયો છે, કઈ લી નથી જોત ના આવે.
કદાચ ચાક ઓંડા ઓંડા મિલ્યો પરા હોય તો?
તિજોરી ફાડીને બાઇક ને પાછું લાવી. ભાભરનો ભોપો છું અને મશ્કરી ઓછી કરીને તું એ હાડાહાટ કરતો જઈશ ભાભર માય.
ભાભર દઈને શું કરો?
ધીરુભાઈના દવાખાનામાં.
પેથા, આપણો બાઈક ભલે સોરણું અને ચીએ સોર્યું છે અને કોણે સોર્યું છે બધું હમણાં આપણે દીવા દેવું કરી નાખ.
એ બાઈક નવે નવું હતું ને મારા ઝાપેથી સોરાણું છે.
પેથા, ઝાપેથી સોરણું એમ?
ઓવે, અને મેં વળી શું હતું?
હા.
ચાવીને હવે બધું રાતનું અહીંયા મેલ્યું.
પેથા, ભૂલ છે તમારી. સાધનમાં કોઈ દાડો ચાવી ના રખાય પેથા, અને એ રાતનું ઝાપે મેલા.
ભૂલ છે એટલે તમને બોલાયા છે.
હા, એ તો કશું વાંધો ને, ભૂલ સુધારી નાખા હતા. અને કેટલા વાગે બાઈક સોરણું રાતના?
જેટલા વાજે સોરણો એવી ખબર હોત તો તને શું કેમ બોલાયો હોત?
શું કીધું તે?
એટલે તમને શું કેમ બોલાયા હોત એમ.
હા એમ.
અમીલા ઉઠી તો તેમ.
હલો, ભાભર નથી હો, બારી ગામ જો છું હોય. કશું
બારગામ આયા છે ટાણું કાઢવા.
આ હું રહ્યો, આ હું રહ્યો. આમાંના ઢોઢું ઘણું બોલે છે પેથા, કોણ છે આ?
એ સેજ દોઢો ઠેસથી.
આ તો એવા હોય કોક નમૂના. હું શું કહું છું પેથા, કશું વાંધો ને, ચિંતા કરીશ મત.
હા.
નવ હોન્ડા છે એટલે બળતરા તો થાય, પણ એમાં કશું વાંધો નહીં. કોણ લીજું છે, કેટલા વાજે લીજું છે અને લીધાનારો ચિયો છે એ બધી આપણે ખબર પડી જાય ને. હમણાં દૂધનો દૂધને આપણા પાણીનું પાણી કરી નાખું, કશું વાંધો નહીં.
તમે તો હોય દૂધના દૂધને પાણીના પાણી કરો છો એ મને ખબર છે. ઘડીક વેણ માગશો તો વધાવા આવશે ને વધાવા લાગશો તો વેણ આવશે ને એમ કરી કરીને બાપણા ગરીબડા કંથી હે ચકના દોડી અને ખાલી કરી અને કે હેડો પોસડી તારીખે દોશન, ઢેકડી તારીખે દોશન, એમ કરીને હેચકના દોડીને હેડશો પરા કચેરી, ચાહે પકડવા તો આલશો ને. ઘડી વેણ આવ્યું કે ઓલ્યું છે તેમાં વેણ આવ્યું.
પણ તારા ઘરે ચા લેવા આવ્યા છે રૂપિયા અમી? આ જેના ઘરે આયા એનું તું કરવા જા.
આ તો આ બાપડા ગરીબ છે, ઓછા દોડતું એમ.
અલ્યા વાલિયા, આ ભુવોથી એકે રૂપિયો નથી લેતા અને તું સાનો માનો બે શાંતિ રાખ. ખાલી કિલો પેંડા લે છે બસ.
આઈ તો અત્યારે કિલો લે ને પછી થા. હા, તમારે થાતું એ કરો.
તો કરવા દે ને ભાઈ, થાતું એ કરવા દે ને મારું કામકાજ.
તો કરીને કરો એમ કરો કરો.
હા એમ.
પછી રોટલા થાય ખાઈને જો.
લા વાલિયા, આખો દાડો શું રોટલા રોટલા કરે છે? તારે ખાવું હોય તો બેસ, બધા કઈ રોટલા હારું ના મરતા હોય કઈ.
પેથા, અમે તો હેડા પ્રાંત તો આ તને છેતરી જાય પાછા. આ છેતરવા વાળા જ હોય. તમારે થાતું એ કરો, અમે જોવા બેઠા બેઠા.
હાલો, હાથ ભોપા ધોણાહારા આઠમો મારી વાઈટ છે એમ. હાથેથી કઈ ના મેળાયો.
તો તું જ આપરો અહીંયા એટલે ધોણો પરા તમે અહીંયા જઈને.
કશું વાંધો નહીં, મારો પાવળિયો નીકળી ગયો છે ઘરેથી અને આવું છું હડાહડાટ કરતો.
એ વાટ ના જોતા, હેચકનું એમને હરમનું ખાઈને આવશે, એમને એમ તો ને આવે એમ.
આવું રહ્યો એ તો બાજુ એક.
હવે
તારે થાતું હોય એ કરજે ને દાતો તારા ખરી. આજો ચારનો આયો તારનો લબ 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 થાતા કરે છે. મુકા નથી દેવો તેવો ભોપો. મશ્કરી ઉડાડે છે રૂજી મારી. તારે ત્યાં મશ્કરી ઉડાડતો હોય ને એ ભોપાની મશ્કરી ઉડાય. મારા દેવા ભોપાની ને મશ્કરી આડાવળી ના કરીશ તું. અને એવું તારે તો શોખ હોય ને કે અમે જૂઠા થા આવ ઝીરો ચૈત્ર મહિનાની પોને બે ઊભો ને ઊભો ધોણાવું ને તો મારું નામ ભાભરનો ભોપો ને આડાવળું ના બોલીશ ને ઉપાડીને ઉછળી આલી. હમ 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 નથી બોલતો એટલે ખરા ચાલ લબ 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 થાતા કરો થા. ઈ તારા મુશ્કેલીઓ કરતા હોય એ કઈ મારે અમારું કામ કરવા જાય. તારાથી અફળાય તો બેસ ને ઉપર જતો રહે તો.
એના સામો ના દોષો, આપણે આપણું કામ કરો.
એમ ના કાં મશ્કરી પાસે ઘણી કેટલીક સહન કરવી. કશું વાંધો ન જોઉં છું. આ હોન્ડા તારી ગામમાં છે કે બહાર ગામમાં છે એ જોઈ જઉં. 2 4 8 12.
ચમ વેણ આવ્યું? ના ના, તમારે
હોન્ડા પેથા ગામમાં જ છે. હવે એ જોઈ લ્યો કે આ વિસ્તારમાં છે કે બારી છે. 2 4 8 10 12.
ચમ હેલને વધાવો થાય છે?
લે તું જો પરી માળા, તું જો પરી બતાવો બેન. પેથા હોન્ડા આટલામાં જ છે પેથા.
હોન્ડા એટલે હોન્ડા આ ગામમાં જ છે,
અરે આ ગામમાં ને આટલામાં જ છે.
આટલામાં જ છે.
હા, આટલા વિસ્તારમાં જ છે. નથી શેઠું જો હોન્ડા તારો ચિંતા કશું કરીશ મત.
તો આટલામાં તો મારો બેટું કોણ લઈ ગયું હશે એમ?
એ તો તું તાર માણસ હોતી હું કહી જો થોડીક ધીરાજ રાખ, ધીરાજના ફળ મેઠા
પણ આટલામાં એવા કોઈ માણસ છે નહીં એમ.
ઓય. આ તો ઘણા અંદર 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 પડ્યા હોય, આપણને ખબર ના હોય.
એમ
નમૂના એવા ઘણા અત્યારે તો ગામો ગામ પડ્યા. હવે ચિયો લીધાનારો છે છેલ્લે છેલ્લે એ જોઈ છે બરોબર. હલો, બરાબર. ફેટ ઓછા આવે છે એમને ભેંસના દૂધના. કશું વાંધો ને, હું આવું રહ્યો. 1 કિલો પેડા લાવીને રાખજો. ફેટ એમને ડબલ ના કરાવું તો મારું નામ ભાભરનો ભોપો ને.
એ પાપડિયાની બોરીયું લાખો, પાપડિયાની બોરીયું તો ફેટ વધી જશે. એમાં ભૂપો બાહ્યું તપેલું કરશે.
આવું રહ્યો.
આમાં આઈ
અડીશ મત કો મારી માળાથી શેટો રાખો, શેટો રાખો મારી માળા અડીશ મત. તારા કામ નથી માળા નડવાના. ચિયો છે એ કઈ ગયા. હવે જોઈ લે સેલામ સેલો લીધાનારો કોણ છે. 2 4 8 10 ને 2 12 ને 1 13.
આંબલીનો કોર આયા હરા હો. હવે કાતરા આવશે ભૂપા બા ખાય એવા.
કોણ છે ભુવાજી, કઈ ખબર પડે?
ખબર તો હવે નથી કેવું, રહેવા જો ને.
અરે કો પરું ને હોન્ડા ઘરે આવી જાય.
હોન્ડા ઘરે આવી જાય બસ ને, આપણે કાંઈ નથી કેવું.
હા,
કહેવામાં કાંઈ મેળ નથી આવે એમ.
પણ નામ તો હાલો.
તમારે લાકડી ઉડે.
અરે લાકડી ભલે ઉડે, નામ તો હાલો એકદમ નું.
આપણે હોન્ડા ઘરે આવી જાય બસ ને, મારે નથી આવા કાંઈ ધંધા કરવા, અંદર અંદર ઝઘડા નથી કરવા.
નામે વળે કોપરું તારે વળે ખબર પડે ને.
લીધા નારો તું જ છો.
શું કીધું?
એટલે અંદર અંદર પેથાય ને કેવરાય ને અમારે.
એમ.
લાકડીઓ ખોટી ઉડે, વળી કોઈના મોર ખમતા હોય તો ભાગે, અસળિયાની જરૂર પડે ને. વળી કઈ ભોપોથી આયા હતા તે લાકડીયાની બહ બહાટી બોલાય ને એડ્યા પરા, અમારાથી ના કેવરાય ને. પેથા હોન્ડા કરી આવી જાય બસ ને આપણે.
પાંચી મોટી 1.25 લાખની.
હમ હમ
હા.
એમ ના ચાલે ભુવાજી, નામ તો કેવું પડે. હું એનો વારો કાઢું હમણે.
વારો નથી કાઢો પેથા ને, આપણે હોન્ડા બસ આવી જાય કરી તો બસ.
તમે અરે લાકડી નથી ઉડાડવી, પણ ખબર પડે ને કે ચિયો આમ કરી જોઈએ મારે કરી.
લાકડી ખોટી ઉડે. લીધા ના રો કને બેઠો ઈ.
શું કહે છે તું આ?
એ હા એમ એમ
આ શું કહો છો તમે આ એમ? શું કહો છો તી? હું હોળી
એ વળી માળામાં આવે એમ કા અમારાથી કેવું હોય કે જૂઠું તો કઈ બોલાય ને,
તો તમારી માળામાં તો કાલ ઉઠીને શું આવશે એ પાછા એમ ગરમ ગરમ વઢડાવા એવું કરો ને તમે તો.
તો હોન્ડા ના લીધા ને બાપડાને. માડ મજૂરી મહેનત કરી કરીને લાવે પૈસા, એને ક્ષેત્રમાંથી મહેનત કરી કરીને લાવે ને તમે દાતારો લઈને હોન્ડા એમ ચા ચાલે.
પણ ભુવાજી આ તો મારે કાકે બાપે હગો ભાઈ છે.
પણ હવે માળામાં આવ્યું મેં તને કીધું ને પેથા,
તો શું કહે છે વાલિયા, ભુવાજી કોઈ દાડો દુશ્મન ના બોલે કઈ.
એ તો હવે એ ભાઈને જ પૂછો.
પેથા એની વાતમાં ના આવો તો આ તો આપણને આપસમાં ને આપસમાં વઢડાવે એવું કરશે ને હેડશે પરા હેચક ના રેદું ભરીને.
હેકચક ના રેદું ભરવા આયા નથી, અમારે નરવાશે નથી. આગળ આવે છે સૈતર મહિનો ને અમારે રમેલાની ધોહ ઉડેરી અને હોન્ડા તારા ઘરમાં પડ્યું છે એટલું કહી દઉં. હજી હું તો હોન્ડા તારા ઘરમાં જ છે.
એમ એમ હેઠ હેઠ જુઠા, હેઠ ખૂટલ, હેઠ.
હા હા, તારા ઘરમાં હોન્ડા પડ્યું છે.
અત્યારે ને તારી આ ઘર ફોળી લે, આ પડ્યું, આ પડ્યું, આ મારું ઘર, એમાં ફોળી લે. હોન્ડા નહેર તારા બૂટ રહ્યો ને એ મારા માથામાં મિલીશ પૂરા.
અરે તારા માથા ઉપર ને તારા મોઢા ઉપર મેલાવું, આ ઘરની નથી વાત કરતો.
તો
તારા ગામમાં ધોની ગરથાર છે, એમાં ધોનો પડેલો ઓરડો છે, એ ઓરડામાં તે હોન્ડા હતાડ્યું છે.
ઓય હા
અને તું હવે જ ઉઠો હોય તો લાય તારા બૂટ ને મેલ મારા માથે ને પછી તું ધોળ તો મારા ઘરે ના લાવો ને. મારું નામ બાપરનો ભોપો ને જૂઠો પાડો છે મને લે પાવળિયા. હા પાવળ આવું રહ્યો જૂઠા પાડો છે મને. ત્રણ ગામના શેમાડા હોન્ડા લઈને રાતનો ફર્યો છો, કોઈ તારો હોન્ડાનો હાથ નથી ધર્યો. તારે જઈને તે તારા ઝોના ઘરમાં હતાડ્યું છે હોન્ડા, અને પાછો મને કહે છે તું જૂઠો. આગળ આવે છે સૈતર મહિનો, સૈતર મહિનાના દાડે દાડે ધોણાઈશ. હાસુ બોલી જાય ને દાડે દાડે ઊભો ઊભો ધોણાઈશ તને.
ભુવાજી ભોપાજી ભુવાજી મોન્યા મોન્યા ભુવાજી માં
ઊભો થઈ જા, ઊભો થઈ જા, કું ઊભો થઈ જા.
મોન્યા. અરે રે
મશ્કરીઓ કોકની ઓછી કરતા તો અને અવળા ધંધા ઓછા કરો.
અમને પાછ જૂઠા પાડો છો. બધા એ ખરખા ના હોય અને મોટા માણસની ઇજ્જત કરતા તો કારો કોઈને મોટી ઉંમર ના હોય ને એ ના હલાય.
પણ આ તો ચમચમ તમે જાણ્યું.
ચમચમ જાણ્યું.
હાસું, એકદમ હાસું છે.
એકદમ હાસું.
No, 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 no.
ઉભો રહે પેથા, રહેવાજે રહેવાજે, મારું માન રાખ, તું રહેવાજે.
મને આ બે મેલવા જો એકદમ એને,
અને આ લાકડીયું ને બાકડીયું ખોટું પડે છે, રહેવાજે, તું બેસી જા પેથા, બેસી જા.
પણ એને આવું કરતા શરમ ના આવી ઘરના ને ઘરના ને.
એણે પૂછા થાય તો ચમ એણે આવું કર્યું? બેસી જા
તો એ તમારી રીતે પૂછો, હું હવે એને ના બોલાવું, આપણે એનાથી બોલવાના નથી.
પેથા. કાકે બાપે ભય થાય છે તમારે, અને શું જરૂર પડી એનું નવું હોન્ડા સોરવાની?
હવે તમને ભુવાજી હાથે હાથું કહું,
દૈણા દેવું જ કર્યું પૂરો, હવે શું કહેવાનું બાચી મેલ્યું છે?
એટલે મારે હોન્ડા નતું જોતું અને મારા કાકે બાપે એ રહ્યો છે એનું હોન્ડા મારે શું કરવું છે?
એ તો વાત છે ને.
પણ અમે કમ્પ્લેટ બે ભેળા આયા ઓય ગામમાં થા, અને પછી એણે ઝાંપે આવી અને હોન્ડાને બંધ કરી અને મેલ્યો ઠો ચાવી હોત ઝાંપા ઉપર જ.
ગામમાંથી હા ઝાપા ઉપર જ, બરાબર.
ઝાંપાથી અંદર અમારે ઘર થોડુંક શેટું છે.
હા
મેં એને કીધું, મેં કીધું ચમ આટલે? કે આટલે આજ મેલું છે અને જોવું છે કે આ પેથાનું હોન્ડાને કોણ અડે.
પેથા આ વાત હાથી છે.
એ હાથી વાત છે. મેં વળી અહીંયા તાપામાં મેળ્યું હતું, ચાવીને બધું મેળ્યું હતું. મેં વળી થોડો પાવરમાં આવી કે પેથાના અંડાને કોણ અડે, પણ
અરે રે પેથાના શું અત્યારે તો કાંટા આવે તો ભોપાના ઘરેથી ઉપડી જાય ને.
હા તારે
એટલે અત્યારે કોઈનો વિશ્વાસ ના લેવરાય ને પેથા, એ તો તારી ભૂલ છે, ચાવી હોન્ડામાં ના રખાય.
એ તો વાત છે. કીધું કે બારી જ મેલું હોય તો ચાવી હોતો મેલે કે આ પેથો.
પેથા આ વાત હાથી છે.
ઓવે ભુવાજી એ હાથો છે.
પેથો
પછી એના હારું કરી અને પછી એનું અભિમાન તોડવા હારું ને એને શીખમણ આલવા હારું કરી અને બાયક મેદ ઉપાડ્યો.
હા
અને તમે કીધું ને કે ત્રણ ત્રણ ગામના શેમાડે એ બાયક વેચવા ને બાયક પેથાનું નવું હતું ને બાયકમાં હું બેઠો હેડ્યું થોડું ખારું. પછી હમણાં વદાપુર થાતો અને હમણાં નેહડીન કારેલાન ભમીન પાછો આયો.
પેટ્રોલની ટાંકી ફૂલ ફાળી ગયા છો તે ફર્યા રાતના ટાટા પોરના, એવું એવું જ ને.
આ એવું હા સબક શીખવાડ્યો.
તો તમે પેથાને સબક શીખવાડ્યો એમ ને?
જો કે આવી રીતનું પેથો હોન્ડા રાપે મેલે, આ તો મેં લીધું.
હા ઓય ઓય ઓય
જો કદાચ તું બીજો લીધો હોત તો હોન્ડા પાછું ના આવે.
ઓય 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 ના આવે ના આવે.
હે
તને તો ભુવાદી અડવા છે, ભુવાદી પસ્તારી વાત.
કે અમુક અમુક આમ છૂટા દાણા લાખે ને જે કે છે ને કે વેણ અને વધાવો.
ચૈતર મહિનો આવે ને જો અમે અમારા રંગમાં ના આવે ને તો મારું ભોપાપણું લાગે.
હા. પણ માન્યું.
તારે એવું છે ને?
અમુક ભુવા હાસા હોય છે.
એવું છે.
અને આંભલ્યું ભુવાજી.
હા.
આ બધુંય મેં માન્યું, બધાયમાં તમે આમ જબર છો અને જાણો છો, તો આંભલ્યું ભુવાજી.
હા. પાતાળમાંથી પૂતળા કાઢે ભાભરનો ભોપો.
હાસી વાત. પિયામાં તમે પૂતળા કાઢો છો ભુવાજી.
પાતાળમાંથી પૂતળા કાઢે એ ભાભરનો ભોપો.
તો જરાક જો કા હાથમાં.
શું જોવું આમાં?
ચાય કન્યા શેક ને મારા રોગી.
આટલી ઉંમરે હજી એમને એમ ફરો હર્યા.
એટલે આ તો
હાથ બાથ મને નથી જોતા આવડતું, હું તો ખાલી માળા દઉં. હાથ જોરાવો ત્યારવાળા દાવું પડે, વાત હોતી જોઈ હાલશે.
તો આ તો આમ મોટો લાગુ છું, કાંઈ આમ નથી મોટો હું.
એમ?
હા.
એ બધો વાલિયા તો મેલ અને મારું હોન્ડા લાય ને કે તને દીવતો ને સુણો.
તમે હવે એ બધું મેલો અને જ્યાંથી હોન્ડા ઉઠાયું ને એની જગ્યાએ હોન્ડા પાછો મેલો અને 500 રૂપિયાના દાણા લે અને સકલન લાખ ઉપર આ છે તમારો દંડ.
હા, એ તો કરશે આપણું ભુવાજી.
અને હવે મારા થાય છે મોડું.
અને તમે જમવાનું?
હા, હું હેડો. હા પાવળિયા, આઈદા આપણી હોય આઈ સિંગલ પટી આઈદા આવું છે.
જમવાનું ભુવાજી?
તું સાનો માનો મારું હોન્ડા લઈ આય અને અમે અમારી રીતે અમે રમાડા સા ભુવાદીને. તું જાત સાનો માનો આય.
ના ના, પેથા ઉભા રહો તમે, ચાહે આવું નથી.
ઈ તો
ના ના પેથા, એવું કાંઈ નથી.
લી આવા છો ને શું કર્મ જ કેવરા જમાડતા હમે જમાડવા આપણે. હેડો ભુવાજી.
શાંતિ સર, એ તો પૂતી પછી લઈ આવે છે અને તમે હેડો ભેગા.
હા, હેડો હેડો હેડો. હું તો એમને એના હારું <laughs> હું તો એના હારું દાડા ઉજાનો ખોટી છો છું તાર. આપ્યું ભુવાજી. આ હવે મને
હું કશું લેતો નથી, મારું નામ બદનામ ના કરશો. ખાલી કિલો પેંડાથી કામ કરું છું.
આ એક બધો માન્યો અને ભુવાજીને માન્યા અને આપ્યું ભુવાજી, આ મને ધીરુભાઈ દવાખાને ના મેલતા હો.
અને
પહોંચા મેં તો આશી ધોઈ પર લે.
હા, અમે તો હાશીએ દોષા પરા.
હું તૈયારી કરો ભુવાદી.
હા, ઓ પાથર ને એવું તૈયારી કર એટલે હું તો જ કર. આમ પાછો એવો.